SURENDRANAGAR ભાજપ શાસિત જિલ્લા પંચાયત પ્રમુખના સરલા ગામમાં પ્રમુખે કરેલા પાકા દબાણ દૂર કરવાના બદલે મૂળી તાલુકા મામલતદાર દ્વારા બે જેસીબી મશીન લઈ સ્ટાફની ટીમ સાથે ધસી જઈને ગામમાં આવેલા હનુમાન મંદિર ફરતે કરેલી તાર ફેન્સિંગનું દબાણ દૂર કરતા મોટી સંખ્યામાં ગામના લોકોના ટોળા એકઠા થયા હતા. ગ્રામજનોએ મૂળી મામલતદાર ઓફિસ જઈને સરલા પ્રમુખે કરેલા પાકા બાંધકામ દૂર કરવાની ઉગ્ર રજૂઆત કરી દબાણ દૂર નહીં થાય તો આંદોલન સહિતના કાર્યક્રમની ચીમકી ઉચ્ચારી હતી. પ્રાપ્ત વિગત અનુસાર મૂળી તાલુકાના સરલા ગામના પાદરમાં સેવાભાવી ગ્રામજનોએ સરકારી ખુલ્લી જમીનમાં હનુમાનજીનું મંદિર બનાવી ફરતે તાર ફેન્સિંગ કરી વૃક્ષ વાવ્યા હતા. ઉપરાંત મંદિરે દર્શન કરવા આવતા લોકો માટે બેસવા માટે બાંકડા મૂકવામાં આવ્યા, તો સાથે તેની આજુબાજુમાં SURENDRANAGAR જિલ્લા પંચાયત પ્રમુખ હરેકૃષ્ણ પટેલ અને તેમના પિતા બચુભાઈ રામજીભાઈ પટેલે સર્વે નંબર એકસો ચાર પૈકીમાં મોટા અને પાકા દબાણ કરેલા છે. ત્યારે મૂળી મામલતદાર દ્વારા ભૂમાફિયાઓએ કઈ કિંમત જમીન પર કબજો જમાવી લીધો હોય તે રીતે બે જેસીબી મશીન એનએમના સ્ટાફ સાથે સરકારી જમીન પર મંદિર ફરતે કરેલી ફેન્સિંગ તોડી બાકડા પાડી દેવાયા હતા. અમુક વૃક્ષો પણ પાડી દીધા હતા. આ વાતની જાણ થતાં ગ્રામજનો એકઠા થઈને મંદિર સાથે લોકોને માત્ર બેસવા વ્યવસ્થા કરી છે, કોઈ વ્યક્તિગત દબાણ પણ નથી કર્યું તેમ મામલતદારને જણાવ્યું હતું. તો પ્રમુખ હરેકૃષ્ણભાઈ પટેલે કરેલા પાકા દબાણ દૂર કરવાની માંગ કરી હતી, જેથી મામલતદારે રજૂઆત આવશે તો જ કાર્યવાહી થશે એવું જણાવતા ગ્રામજનો એકઠા થઈને મૂળી મામલતદાર ઓફિસ પહોંચી મૂળી મામલતદારે પ્રમુખ કરેલા દબાણ દૂર કરવાનો હુકમ આપી તાત્કાલિક દબાણ કરી હતી. અને આ અંતર્ગત વાત કરીએ તો દબાણ તોડી પાડવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને કાર્યવાહી નહીં થાય તો આંદોલન પર બેસવાની ચીમકી પણ ગ્રામજનોએ આપી હતી.
મુરી મામલતદાર સાહેબ હડલા જે અત્યારે પાડ્યું છે, આ જોઈ શકો છો તમે કે હનુમાનજી ફરતે જે પાડી ગયા, લીમડાની બધું પાડ્યું છે. એ અત્યારે તો ખાલી જમીન હતી, હનુમાનજીનું મંદિર હતું ને એમાં તો લીમડા ખાલી વાવેલા હતા. અને તમે જોઈ શકો છો એકસો ને ચાર સર્વે નંબર, એમાં જિલ્લા પંચાયતના પ્રમુખ બચુભાઈ રામજીભાઈ, એમના છોકરા હરિકૃષ્ણભાઈ, એમને પણ મામલતદારે હુકમ કરેલો છે, પણ એમનું મામલતદારે પાડ્યું નથી. શું કામ? કારણ પક્ષપાત રાખે છે. અને આ અત્યારે આ જિલ્લા પંચાયતના પ્રમુખની પ્રમુખ હોવાના કારણે અત્યારે આ જગ્યા જે હતી, જગ્યામાંથી લીમડા જોઈ શકો છો તમે કેટલા લીમડા પણ ખોદી નાખ્યા છે. અને પોતે મામલતદાર આવ્યા છે અને મામલતદારે વેરો વંચો કર્યો છે. અને અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખનું પાડ્યું નથી, કારણ કે એનો તો મામલતદાર હુકમ જ કરેલો છે. તો અમારી પાસે હુકમ જ છે, પણ મામલતદાર પાસે હુકમ છે એટલે તાત્કાલિક આને પાડી દેવું. અને તમે જોઈ શકો છો કે અમારા નવું ગામતર બનાવ્યું છે, ત્યાં સરપંચ, તલાટી, મામલતદાર, ટીડીઓ, સર્કલ બધા ભેગા થઈને આખું ગામતર અમારું અત્યારે ખોદી નાખેલું છે. એટલે તમે જોઈ શકો છો અત્યારે તમે એ ગામતર ખોદી નાખેલું છે. અને અત્યારે માટી માટી અમારી સફેદ માટી નીકળે છે, એમાં મામલતદાર સાથે પણ હપ્તા લેશે અને મામલતદાર પક્ષપાત રાખી અને આ કાર્યવાહી કરેલી છે. એટલે બચ્ચુ મંત્રી જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એનું પણ બાંધકામ પડી જવું પડે. એકસો ને ચાર સર્વે નંબરમાં કોઈનું કઈ છે નહીં, જેટલા બાંધકામ છે એટલું પાડી દેવું પડે કે હનુમાનજીની જગ્યામાં બાંધકામ તો હતું નહીં, ખાલી ફેન્સિંગ હતું, એ તમે પાડ્યું છે તો બાંધકામ પણ ભેગું પડી જવું પડે.
જવાબ.
બનાવી કે જે તે સમયે અને આ આ બધા ઝેરોક્ષ તમને આપી.
તમે લેખિતમાં જે પણ રજૂઆત હોય કે આ દબાણ દૂર થયું નથી તે મુજબ અમે કાર્યવાહી કરશું. તમે અરજી તો આપો.
અરજી હું અરજી અમે લેખિતમાં
સાહેબ, બીજું કે તમે અત્યારે આ પાડ્યું બરોબર,
પાણી નથી, કોઈ મકાન નથી, કોઈ બિલ્ડિંગ નથી, ફેન્સિંગ હતું,
ફેન્સિંગ હટાવી,
ઝાડના રક્ષણ ઝાડનું રક્ષણ, લીમડાના રક્ષણ માટે
ઝાડવા જે છે એ બધા મોટા થઈ ગયેલા અને કોઈ પ્રોબ્લેમ.
સાહેબ લીમડા પાડ્યા હો સાહેબ, લીમડા
લીમડા લીમડા અમે કોઈ પાડ્યા
લીમડા પાડ્યા,
લીમડા
લીમડા પાડ્યા
આમાં જો
લીમડા પાડેલા છે.
એ જેસીબી હતું ને, જેસીબી લીમડા પાડ્યા, મારી હાજરીમાં નજરે મેં જોયા. અને આ વિડીયો મારી પાસે સાહેબ, મારી પાસે
બે નારિયેળના ઝાડ પાડી દીધા
ને નારિયેળી બે
કાર્યવાહી તમારે કરવાની, અમે કોઈ આમાં
હા તો અમે કાર્યવાહી કરશું. તમે કહો છો લેખિતમાં અરજી આપી દો, અમે આગળ
અરજી આપશું. પણ આ તો હુકમ મામલતદારે કરેલો છે ને.
હા, તો એ અરજી
ઈ ઈ- ઈ સરપંચને એ લોકો હુકમ કર્યો બરોબર.
અરજી હારે જોડીને દઈ દો.
તમે અરજી લખીને આપી દો. હું એ કહું છું કે આ
સાહેબ, સાહેબ, બે વર્ષ થયા આપણે અરજી આપી, તો બે વર્ષ થયા ને આપણે અરજી આપી, એનો કાર્યવાહી તો સાહેબ કરી નહીં તમે કઈ.
અને એમ અમારી બાબત એટલી છે, એમ તમે લેખિતમાં અરજી આપી છે બરાબર, રેડી રેડી. તમને એમ લાગે કે ના સાચી છે, વ્યવસ્થિત છે, તો તમે તમે જ્યાં દબાણ દૂર કર્યું એવી રીતે તમે વાત પૂરી.
હા, તો અમે તપાસ કરી દબાણ દૂર કરી દઈશ, હું ક્યાં ના પાડું? તમે લેખિતમાં અરજી આપી દો, હું તપાસ કરી.
ઓકે.
અને મામલતદારે ઓલરેડી આગળ હુકમ કરેલો છે એ જમીનનો એકસો ચાર નો દબાણ દૂર કરવાનો એ તો હુકમ તો સાહેબ મામલતદાર
મારે એક કહેવાનું છે. સરલા ગામમાં આવા અનેક મંદિર છે બરોબર.
મંદિર આયા પછી
એ જે આ આ જે દબાણ છે એ ટાઈપનું દબાણ છે બરોબર.
મંદિરની
સાહેબ ભલે આવ્યા હોય, એમને જોયું છે.
તલાવ પૂરી કરેલા છે.
બધી ખબર જ બધી મારી ડિટેલ આખી
બધી ડિટેલ ખબર છે.
સાહેબ, હુકમ બે ભેગા હતા તો બે પાડી દીધું.
બીજી વાર હવે ત્રીજી વાર નહીં આવે.
રિમાઇન્ડરમાં ઓગણત્રીસ બે એમ
હવે ત્રીજી વાર નહીં આવે તો આગળ
તમે તમે વાત સાંભળો, જે તમે રજૂઆત હોય લેખિતમાં વ્યવસ્થિત રીતે આ અરજી, આ અરજી, આ અરજી આપણે લખીને આપો, પછી સાહેબ કાર્યવાહી ન કરે તો પછી પછી આપણે કરીએ.
ઓલરેડી મામલતદાર શ્રીએ હુકમ પાડવાનો કરી દીધેલો છે, તો એક દબાણ હટાવે છે ને એક કેમ નથી હટાવતા? હુકમ તો બેનું ભેગું થયેલું છે. પ્રશ્ન એ છે સાહેબ, પ્રશ્ન શું છે?
લખીને આપો, કયા હુકમ
તમારી પાસે તમે લખીને આપ્યો છે.
ભેગું છે સાહેબ, મામલતદાર તમારા પહેલાના મામલતદાર શ્રીએ કરેલું.
ફેન્સિંગ હટાવીને એની અરજી અરજી બતાવો.
હા, અને આજે તમે કઈ કામગીરી કરી એની નોટિસ આપો અમને.
વિકાસ અધિકારી.
હા, પણ એ બધાનો ટોટલી વિકાસ અધિકારી, હા.
આ શું લખ્યું મને જોવા તો ટીડીઓ નું લખેલું તો આ કોણ બેઠું છે અત્યારે?
એ તો એમને જ કરે. અત્યારે અત્યારે મામલતદાર શ્રી છે.
તો આ કોણ કાગળ લખેલું છે?
તાલુકા વિકાસ અધિકારી.
ત્યાં તમે તપાસ કરી?
તાલુકા વિકાસ અધિકારીને અમે તો અમારે કરવાનું કોને રે? આ
હું શું કહું છું, તમે જે અત્યારે મને કહો છો કે આ તમે દબાણ દૂર નથી કર્યું, તો તમે મને જે કાગળ બતાવો છો એ કાગળ તાલુકા વિકાસ અધિકારી શ્રીને લખેલું છે અને મામલતદારે સૂચના આપેલી છે કે આ દબાણ દૂર કરો. તો મામલતદારે ક્યાં આવે છે? આમાં કોઈ પ્રશ્ન આવે છે?
હવે હું તમને
બે બે તમારા ના, ના, સાહેબ, સાહેબ, બે નામ તમારા હતા, મામલતદારમાં
આજે તારીખે
અરે પણ જેની સૂચના આપી છે, જેનો તમે આધાર મને બતાવો છો, એ તમે વસ્તુ સમજો તમે.
એનો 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 જવાબ છે. આમાં શું છે? તાલુકા લેખિતમાં લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી તાલુકા વિકાસ
જવાબ નહીં, તમને હું જે તમે મને જે કહો છો કે આ કેમ નથી કર્યું, તો હું તમને એ કહું છું કે આને તમારે તપાસ કરવી પડે ભાઈ.
એ તપાસ કરી તાલુકા વિકાસ અધિકારીએ ગ્રામ પંચાયતમાં કર્યું. ગ્રામ પંચાયતે શું કીધું કે આ મામલતદારના હેઠળ આવે આ જમીન રહી, અમારા ગામતળ હેઠળ આવતી નથી.
હા
એટલે ગ્રામ પંચાયતે કીધું કે અમે આમાં હટાવી શકીએ નહીં, તમે મામલતદારને એ અમારી પાસે છે કે જે
હા, તો એ મને એ તો કહું છું, તમે જે પણ હોય કાગળ આધાર સહિત લખીને મને આપો તો હું આ તપાસ કરાવું છું.
હા એ છે. એટલે અમે લેખિતમાં તમને આપી આખું વિગત
સર્વે નંબર,
હા, જે પણ આપો.
ઝેરોક્ષ આપી તો તમને અંદાજ આવે ને.
હા હા હા, તો તો બસ બસ એ રીતે આપો.
હા, સર્વે નંબર આપણે મામલતદાર અંડરમાં જ આવે.
હા, એકસો
જે પણ આવતો હું કહું છું ને,
બરોબર, સર્વે નંબર મામલતદાર અંડરમાં
ચારમાં જ આવે.
તો અમે એની તપાસ
આવે.
મામલતદાર.
કરાવીએ. તપાસ કર્યા વગર કેમ ખબર પડે કે ગેરકાયદેસર કાયદેસર છે, શું છે?
હા રેડી રેડી. અરે આ આ કોનો છે? આ રાખો, અમે તમને વ્યવસ્થિત જવાબ હાલો,
એટલે તમે સમજ્યા વગર કોઈ રજૂઆત તમે કરો પણ.
ઓલા લોકોએ તમને એનો હતો કેસ, બરોબર? આજ તમે ગયા એનો ત્યારે આપનેથી અગાઉના જે મામલતદાર આવ્યા એમણે એ જોયું અહીંયા કોઈ પાકું ચણતર નહોતું, ખાલી હનુમાનજીની દેરી છે, ફરતી ફેન્સિંગ કરી છે અને વૃક્ષો વાવેલા છે, એ સિવાય તો બીજું કાંઈ હતું નહીં.
હમ હમ
આ પાછી ગયા હતા, જોયું છે ને તમે, એ સિવાય કાંઈ હતું નહીં.
હમ હમ
તો એમાં અમને જે તે સમયે જે વૃક્ષો હતા એના કારણેથી અમને જે તે સમયે મામલતદાર આવેલા આ દબાણ દૂર કરવા માટે, તેથી અમને લેખિતમાં આપ્યું છે કે ભાઈ આ ફેન્સિંગ છે, તમે ચણતર પાકું ચણતર ન કરવું અને આ વૃક્ષોને જાળવણી થાય એના માટે ફેન્સિંગ એ એ પણ આ અમારી પાસે પત્ર છે એમનો લેખિતમાં જે તે સમયના મામલતદાર સાહેબનો, બરોબર.
હમ
સામે જે અમે ગયા છે કે ભાઈ અગિયારસો વારમાં બચુરામજી પટેલ પૂર્વ જિલ્લા ભાજપ SURENDRANAGAR જિલ્લા પંચાયતના પ્રમુખ, એમના પુત્ર હાલમાં પણ જિલ્લા પંચાયત SURENDRANAGARના પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, બેના નામ લખી અગિયારસો વારમાં મામલતદાર શ્રીએ સ્થળ તપાસ કરી અને અગિયારસો વારમાં એમના ગેરકાયદેસર બાંધકામ છે એને તોડી પાડવું કે એના નિકાલ કરવો, એના માટેનો હુકમ પણ અમારી પાસે છે.
હમ બરાબર.
આજ દિન સુધી કોઈ પણ એ બાબતમાં કર્યું નથી. પછી અમારે ઈ પાર્ટી હોય કે આ હોય, બરોબર છે, એમનું એમનામ પડ્યું હતું, આ ધાર્મિક સ્થળ વાળું એમનામ જ પડ્યું હતું, એટલે બે બે એમનામ પડ્યા.
હા, એ છે.
એમાં આપ મામલા આપનેથી અગાઉના મામલતદારનો પણ હુકમ છે કે આ ગેરકાયદેસર બાંધકામ દબાણ દૂર કરવું, એ એ હુકમ પણ અમારી પાસે છે.
હમ
અમને મામલતદાર આવ્યા અમારું દબાણ દૂર કરવા માટે, એ પણ એમને જોયું કે આ વૃક્ષોની જાળવણી માટે થઈ અને આપણે આ ફેન્સિંગ તમારે પાકું ચણતર નહીં કરવાનું, એટલે એમને પાકું ચણતર નથી કર્યું.
હમ
એકો ચાર જે સર્વે નંબર છે એના આખા મૂળમાં તમે જાઓ એટલે એકો ચાર સર્વે નંબર જે તે સમયે મૂળ માલિકીનો છે, મૂળ માલિકીમાંથી સરકારી થયા, બરોબર.
હમ
અમે એ એને અમે કન્યા શાળા માટે, દવાખાના માટે, એના માટે અમે ફાળવેલા. આ અત્યારે જે આ મંદિર આ ગામ રહ્યા ગામડા, એમાં નાના એવા કોઈ નાના એવા મંદિરો બનાવ્યા હોય, હનુમાનજીના હોય બીજા હોય, તેમાં એમાં ક્યાંય પણ એવું એવા કઈ પ્લોટ લઈને તો બનાવ્યા ન હોય,
હમ
એ તો આપણે સમજી શકો છો, પ્લોટ લઈને તો ન, ગામડામાં હોય તો એવી રીતના જ હોય છે એમ. એટલે એમાં આ જે દબાણ આજ તમે દૂર કર્યું તો એના સામે જો તમારે કાર્યવાહી કરવાની હોય તો અમારી કોઈ મનાઈ નથી.
હમ હમ
તમે તમતારે અમારી કરીને તો એવી એવી ને એવી સામે જે ચણતર કામ છે, તમારો આગલો હુકમ છે, એ હુકમને અનુસંધાને આપ એ એ કામગીરી આજને આજ કરવા માટે અમે તમને
હું જોઈ લઉં, તપાસ કરી લઉં આગળની. તમે કઈ જો અત્યારે જે જમીનની વાત ચાલે છે એમાં મામલતદારશ્રીનો હુકમ હતો અને એ જે જમીન છે સરકારી જમીન છે, સરકારી જમીન ઉપર તમે ગેરકાયદેસર ફેન્સિંગ કરેલું છે, એનો કેસ ચાલી ગયો છે, એનો નિકાલ કરવાનો હતો કે ભાઈ તમે સ્વેચ્છાએ આને હટાવી દો, તમારી જમીન સરકાર મંજૂર કરી દે પછી તમે એનો જે બાંધકામ કરવું હોય કબજો તમે લઈ શકો, એ અમે કબજો આપશું આપને. પણ અત્યારે આ જે વિવાદ ચાલે છે આ સરકારી જમીનનો, જે બંને પક્ષો તરફથી જે વિવાદ ચાલી રહ્યો છે, એનો અંત એ જ હતો કે અત્યારે આ ફેન્સિંગ જે કરેલી છે એ આ છોડી દો, તમને જમીન મંજૂર થશે તો અમે કબજો તમને આપશું, અત્યારે કાંઈ છોડી દો, બસ એટલે જ રજૂઆત હતી અને એ મુજબ અમે કામગીરી કરી છે.
બરોબર સાહેબ. એક મિનિટ, એક મિનિટ સાહેબ.
બરોબર.
ઓલરેડી આ જમીન મામલતદાર હસ્તક પંચ રોજકામ કરીને મામલતદારશ્રીને સુપ્રત કરેલી છે. સુપ્રત એટલે કબજો સોંપી દીધેલ છે એવું મામલતદારશ્રીએ પંચ રોજકામ કર્યું, પછી મામલતદારશ્રીએ સીલ મારી દીધા, તો એ જમીન ઉપર કબજો કોનો ગણાય?
અને એમાં વારંવાર અંદર પ્રવેશ કરી અને પ્રશ્નો ઉભા થતા હતા.
કોણ? ના સાહેબ, સીલ મારેલો છે ને આપણું સાહેબ, સીલ મારેલો છે
સીલ સીલ કઈ સીલ ફેન્સિંગમાં સીલ ના હોય, એ તો અંદર પ્રવેશ કરી અને કાર્યવાહી એના પ્રશ્નો આવતા હતા, વારંવાર રજૂઆતો આવી હતી અને એ કબજો અમે સામેવાળા નોટિસ પણ આપી
સાહેબ. આપણને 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 જમીન સોંપી દીધી, બરોબર? હા, તમને જમીન સોંપી દીધી મામલતદારશ્રી, પછી એ જમીન તમારી ગણાય.
આ આ આપના હુકમ છે કે આ બે બે વ્યક્તિના આ કર્યા છે, તો જો તમે એક જ ધાર્મિક જગ્યા ઉપર તમે કરતા હો તો તમે આ લોકોના રાજકીય વખના કારણે તમે નથી કરતા, એ એવું થાય છે એમ.
હતી. હમ ના ના એવું નથી, એમની સામે પણ કાર્યવાહી કરશું.
એવું થયું સાહેબ.
કાર્યવાહી તો આજને આજ કરો, બે નું પાડી દો, અમે કરીશું.
મારી પાસે હું જોઈ લો, તપાસ કરી લો, તમે જે કહો છો એ મને એકદમ તો એક દિવસમાં ના
હા, ના ના, જોઈ લો તમે આ વસ્તુનો હુકમ
સાહેબ, એક બાજુ સરકાર રામ મંદિરની વાત કરે છે તો તમે હનુમાનજીના મંદિરની જમીન ઉપર બુલડોઝર ફેરવો છો ને?
તપાસ. હનુમાનજીના મંદિરના અંદર
હનુમાનજીની જમીન ઉપર બુલડોઝર ફેરવ્યું તમે આજ.
બુલડોઝર
જે હનુમાનજીનું મંદિર છે એ જમીન ઉપર તમે બુલડોઝર ફેરવું આજ, બરોબર?
નથી ફેરવ્યો.
તો તમને બે હુકમ છે તો એક બાજુ કેમ એક?
પણ તમારી રજૂઆત લેખિતમાં
હા, એ
હા
મને આપી દો, જે પણ રજૂઆત હોય, બરાબર?
મારી વાત સાંભળો. આ આ આ
તમારી રજૂઆત હું સાંભળી લીધી, તમે મને જે અરજી આપી હોય આપી દો, બરાબર?
આ હુકમ છે, તમે
ઓકે,
અમે અમે
તપાસ કરીને તમે આને દઈને કાર્યવાહી કરો સાહેબ.
આની હું તપાસ કરાવું છું. ઓકે ઓકે,
એની કોપી તમને આપી દેવી છે, બરોબર?
લાવો કોઈ
લાવો. બીજી કોઈ લેખિત રજૂઆત છે તમારી?
અમારી અત્યારે લેખિતમાં કાંઈ નથી.
મૌખિક તમને સાંભળી લીધા મેં, હવે તમારે લેખિતમાં અરજી હોય તો આપો, બાકી બધા જઈ શકો છો, બરાબર?
મૌખિક સાંભળી હવે અમે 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 આ તમે
અને પાંચ જણ અંદર રહો, બાકી બધા બહાર નીકળો.
હા, એ બરોબર.
તમે.
બધા આવી રીતે ટોળું ઉભું કરવાની કોઈ જરૂર નથી, કોઈ વિવાદ
બીજા કોઈ બોલશે નહીં, ખાલી ઉભા રહેશે. આ બોલશે જ નહીં, કોઈ બોલશે નહીં, ઉભા રહેશે.
બોલવાની વાત.